ઉતરાયણ પહેલા પ્રતિબંધિત ચાઈનીઝ દોરી વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય SOGની મોટી કાર્યવાહી. દાદરા નગર હવેલીમાં ચાઈનીઝ દોરીને રેડ કેસમાં વોન્ટેડ ફેક્ટરી માલિક વિરેન પટેલની ધરપકડ. ફેક્ટરીમાંથી બાવન હજારથી વધુ ચાઈનીઝ રીલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મળેલા ચાઈનીઝ દોરીનો જથ્થો પગેરું દાદરા નગર હવેલીમાં નીકળ્યું હતું. જપ્ત કરાયેલી ચાઈનીઝ દોરી કેસની તપાસના આધારે દાદરા નગર હવેલી ખાતે ચાઈનીઝ દોરીની ફેક્ટરીની રેડ કરીને સીલ કરી હતી. પોલીસે બે પોઈન્ટ ચોત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સાણંદના રમણગઢ ગામમાંથી પોલીસે સાત પોઈન્ટ અડતાલીસ લાખની ઓગણચાલીસ બોક્સ ચાઈનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભીખા રાણા, રાજુ રાણા, અશોક ઠાકોર, ભરતભાઈ ભોગીલાલ ગંગવાણી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આણંદ માટે પણ રૂપિયા બે પોઈન્ટ એક લાખનો ચાઈનીઝ દોરીનો જપ્ત જથ્થો જપ્ત કર્યો હતો. તમામ પેટની તપાસ તમામ પેટેની તપાસ હાથ ધરતા આ મુદ્દામાં વાપીથી વિરેનકુમાર પટેલે મોકલ્યો હોવાનું ખુલ્યું હતું. પોલીસે દાદરા નગર હવેલીમાં વંદના ઇન્ડસ્ટ્રીઝમાં રેડ કરી. વંદના ઇન્ડસ્ટ્રીઝમાંથી રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડની કિંમત સાથે તેતાલીસ હજાર એકસો બાણું રીલ જપ્ત કરી. મશીનરી અને મટીરીયલ સહિત કુલ બે પોઈન્ટ ચોત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી કેસની આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી વિરેન મહેતાએ એમબીએ સુધી અભ્યાસ કર્યો છે. તે શરૂઆતમાં વાપીમાં પ્લાસ્ટિકની દોરી બનાવતો હતો. વાપીમાં ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ બાદમાં તેણે પોતાની ફેક્ટરી સેલવાસ ખાતે ખસેડી હતી. આખા વર્ષ દરમિયાન તે ફિશિંગ નેટનું ઉત્પાદન કરતો હતો. ઉત્તરાયણ સમયે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતો હતો. વિરેન પટેલની ફેક્ટરીમાંથી મળેલી વિગત આધારે પોલીસે અઠ્ઠાવન કેસની કરી ત્રણ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તમામ જિલ્લાના પોલીસ વડાને ચાઇનીઝ દોરી સપ્લાય અંગે માહિતી આપવામાં આવી. વિરેન પટેલ પોતાની ફેક્ટરીમાંથી પંચાણું જગ્યાએ ચાઇનીઝ દોરીથી સપ્લાય કરી હતી. સપ્લાયરોની શોધખોળ હાલ શરૂ થઈ છે. અમદાવાદ જિલ્લામાં પક્ષી અભયારણ્યો માટે આ ચાઇનીઝ દોરી ખૂબ જ જોખમી છે. સેલવાસ રેડમાં પોલીસ અને પ્રશાસનોનો પૂરતો સપોર્ટ રહ્યો છે. Reporter Chirag Patel, D G news, Sanand.